હાલો મિત્રો, સ્વાગત છે તમારું બધાને અમારા વિડીયોમાં. ભાઈ, આ છે ભાઈ આપણા ખેતરનું વણ અને હું એમાં લાંબી ધોહરિયા હાથી હાંકું છું બળદિયાનું. મરા કપાસ થઈ ગયો છે હવે મોટો મોટો, એટલે એક ડાવડામાં બે બળદિયા હમાય એમ નથી, એટલે આપણે કર્યું છે લાંબી ધોહરિયા હાથું ચાલુ. તમે જોઈ શકો છો આ રીતનું હાથી હાલે છે. હર બંને બાજુ એક એક ડાવડામાં એક એક ઢાંઢો હાલ્યો જાય છે અને વચાળાના ડાવડામાં હાથી હાલે છે. આ છે આપણો કપાસ, જે ન્યૂ રાશિ કરીને બ્રાન્ડ છે, ન્યૂ રાશિ ઓનલી ફોર. જો મિત્રો, આ છે આપણા બળદિયા અને હું હાંકી રહ્યો છું હાથી. એ પણ લાંબા ધોરિયા. સહર સરસ મજાનો કપાસ છે અને સરસ મજાનું સાથી પણ હાલી રહ્યું છે. ઓનલી ફોર મોજા દરિયાભાઈ. કેમ બાકી આપણા બળદિયા? હરા. તો મિત્રો, હવે ઢાંઢાને પોરો આપ્યા બાદ મોટા ભાઈ આવી ગયા તો આપણે મોટા ભાઈને હાથી હોપી દીધું છે. આપણે શું છે, મોટા હોય ત્યાં સુધી મોટા હાકે, આપણે તો હાંકવાનું ન હોય. આપણી પાસે નકરે આમે હરખું હાલે નહીં. હું મોટા હોય એટલે વધારે અનુભવ હોય તો વધારે હરખું હાલે એમ. એ કે તમારી પાસે હરખા ઢાંઢા હાલતા નથી તો આપણે મૂકી દીધું, બીજું શું હોય. હાકે હવે હાંકવું હોય, નકર કાંઈ નહીં. હાલ આવે છે ઢાંઢા લઈને ધીમા ધીમા તડકાના. હાંકવા જો ને આપણે શું છે, આમે નાના છીએ તો મોજ કરો. હા, અમારા મોટા ભાઈ હેલા ડુંબરીઓ ઉડાડતા જાય ઢાંઢાની હારે મોજે મોજમાં. હા, મોટું મોટું વણ છે, લાંબી ધોહારી હાલે છે. લે, આ તો પાડોના ખેતરમાં સનેડા વાળી ચાલુ કરી દીધી. લે, આપણા ઢાંઢાનું શું આવે, પાડો હોય તો સનેડો મંડીને આવે.